બોલિવૂડ સ્ટાર રણબીર કપૂરે આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવમાં ભાગ લેતા ફિલ્મ રીમેક અને તેમના દાદા પ્રખ્યાત ફિલ્મ નિર્માતા રાજ કપૂર પ્રત્યેની તેમની પ્રશંસા શેર કરી. સામાન્ય રીતે રીમેકમાં વિશ્વાસ ન હોવા છતાં રણબીર કપૂરે જણાવ્યું કે જો તેમને રાજ કપૂરની કોઈ એક ફિલ્મને ફરી બનાવવાની પસંદગી કરવી પડે તો તે 1955ની ક્લાસિક શ્રી 420 હશે. નિર્દેશક રાહુલ રાવેલ સાથેની વાતચીત સત્ર દરમિયાન રણબીરને પૂછવામાં આવ્યું કે તેમના દાદાની એક ફિલ્મનું નામ આપો જે તેઓ ફરી બનાવવી ઈચ્છે. તેમણે જવાબ આપ્યો, "હું રીમેકમાં વિશ્વાસ કરતો નથી. હું માનું છું કે એક ફિલ્મ તેની શ્રેષ્ઠ ક્ષમતાઓ સુધી બનાવવામાં આવે છે અને તેને સ્પર્શવું જોઈએ નહીં, ખાસ કરીને રાજ કપૂરની ફિલ્મો. પરંતુ હું શ્રી 420 પર એક દ્રષ્ટિ આપવી ઈચ્છું છું. જેમ કે મેં કહ્યું કે તે મારી મનપસંદ ફિલ્મ છે." રણબીર, જે કપૂર ફિલ્મ પરિવારની ચોથી પેઢી સાથે સંબંધ ધરાવે છે, તેમણે શ્રી 420 સાથેના તેમના ઊંડા સંબંધ અને તેના જીવનમાં મહત્વ વિશે વાત કરી. તેમણે વધુ એક ફિલ્મનો ઉલ્લેખ કર્યો કે જે તેઓ ફરી બનાવવાનો પ્રયાસ કરવો ઈચ્છે છે, તે છે સંગમ. શ્રી 420 સિવાય એક રાજ કપૂરની ફિલ્મ જે તેમને કલાકાર તરીકે ઊંડો પ્રભાવ પાડે છે તે છે જાગતે રહો, 1956ની ફિલ્મ જે અમિત માઇત્રા અને સોમભુ મિત્રા દ્વારા નિર્દેશિત હતી. રણબીર, જેમણે ન્યૂયોર્કના સ્કૂલ ઓફ વિઝ્યુઅલ આર્ટ્સમાંથી ફિલ્મ મેકિંગનો કોર્સ કર્યો છે, તેઓએ જણાવ્યું કે તેઓ હજી પણ દિગ્દર્શનમાં પ્રવેશવાની જ્વલંત ઈચ્છા ધરાવે છે. તેમના દાદાએ 24 વર્ષની ઉંમરે આગ નામની ફિલ્મનું દિગ્દર્શન, અભિનય, નિર્માણ, લેખન અને સંપાદન કર્યું હતું. આજે તેઓ 42 વર્ષના છે અને હજી સુધી તેમને ફિલ્મ દિગ્દર્શન કરવાની હિંમત નથી. તેમણે જગ્ગા જાસૂસ નામની ફિલ્મનું નિર્માણ કર્યું જે બોક્સ ઓફિસ પર સફળ ન થઈ, પરંતુ તેઓ એક વાર્તાની રાહ જોઈ રહ્યા છે, કારણ કે દિગ્દર્શકને ફિલ્મ બનાવવી જોઈએ જો તેની પાસે કહાની હોય, માત્ર ફિલ્મ બનાવવા માટે નહીં. આગળ તેઓએ જણાવ્યું કે અભિનય પણ મુશ્કેલ છે. તેમણે કહ્યું, "પરંતુ ફિલ્મ દિગ્દર્શન કરતાં તે વધુ સરળ છે. મને સમજાયું કે અભિનેતા બનવાના અવસર સરળતાથી આવ્યા. હું એક વિશિષ્ટ પરિસ્થિતિમાંથી આવ્યો છું. મને અવસર મળ્યા અને હું તેને સ્વીકારવા માંગતો નથી. હું મારી શ્રેષ્ઠતા કરવા માંગુ છું. મેં ફિલ્મ ઉદ્યોગમાં ઘણા સારા દિગ્દર્શકો સાથે કામ કર્યું, તે વધુ હું સમજ્યો કે દિગ્દર્શક કેટલું કઠિન અને નિસ્વાર્થ કામ છે," રણબીરે ઉમેર્યું. જ્યારે પૂછવામાં આવ્યું કે તેમની કઈ ફિલ્મને તેઓ રાજ કપૂર દ્વારા દિગ્દર્શિત કરવી ઈચ્છે છે, ત્યારે અભિનેતાએ કહ્યું, "યે જવાની હૈ દીવાની." હિન્દી સિનેમાના શોમેન તરીકે ઓળખાતા રાજ કપૂર અનારી બરસાત, ચોરી ચોરી, બૂટ પોલિશ, બોબી, મેરા નામ જોકર, સત્યમ શિવમ સુંદરમ અને રામ તેરી ગંગા મેલી જેવી ફિલ્મો માટે પણ જાણીતા છે. રણબીરે ખુલાસો કર્યો કે તેમણે 2012ની ફિલ્મ બર્ફીમાં તેમના પાત્ર માટે તેમના દાદાથી પ્રેરણા લીધી હતી, જે અનુરાગ બાસુ દ્વારા દિગ્દર્શિત હતી. તેમને ખબર નથી કે તે બર્ફી તેમની પ્રકારની સિનેમા હશે કે નહીં, તેમ તેઓએ કહ્યું.
Such movies, like they're all very, very famous in Russia. What I'm asking is, at the time there are no subtitles. Yeah, but the songs were very good and he was a hit. What was the reason he became a hit in Russia? Subtitles were not there. What attracted Russians to like them? Of course, the songs were extraordinary. All the songs were hit songs. I'm listening to the song from the age of 5, Dum Dum Diga Diga and all. So how it became success in Russia?
I think, sir, there are various reasons. Of course, music is something which always touches anybody. You don't need to know the language, as long as the melody, the singing. Music is such an art form that really touches your soul. But I think also the characters and the stories he made films on, it's something which was universally appealing. Not just the Soviet Union, if it's Eastern Europe, if it was the Middle East, if it was Southeast Asia. I remember when I was a student in New York, I used to wait for cab drivers who were from Russia or Ukraine, because whenever they got to know that I was from the Raj Kapoor family, they gave me a free ride. They never took money from me. So I was always, I used to hail a cab and I used to first ask, where are you from? And if he said Russia, I used to sit in the cab and start a conversation. I mean, that was his impact. Like I said, I went to a film school in New York. When they were talking about the Kieslowskis and all the filmmakers from around the world, they were also mentioning Raj Kapoor and Guru Dutt. So that was his impact, and his impact was only through his work. I would have directed every film in a different way, but all of them would have been atrocious. So it's not. <laughs> But I think if I had to pick a film of his that I would like to remake, I don't believe in remakes. I believe that a film is made to its best of its capabilities and you should not touch it, and especially Raj Kapoor's films. But I would love to have a take on Shri 420. Like I said, it's my favorite film.